કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી ઓર્ગેનિક ખેતીનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રીના લોકહિતના આ ઉમદા વિચારોથી પ્રેરાઈને અમદાવાદની NRI યુવતી પ્રાચી પટેલે ઓર્ગેનિક ખેતી કરવાનો નિર્ધાર કર્યો છે અને આ માટે તેઓ હાલ ઓર્ગેનિક સિટીઝન નામે યુવા સ્ટાર્ટઅપથી ઓર્ગેનિક ફાર્મિંગ કરી રહ્યા છે. ગુજરાતના અમદાવાદ, ખેડા, નડિયાદ, રાજપીપળા, નર્મદા અને ભરૂચ વગેરે વિસ્તારમાં સ્થાનિક ખેડૂતોના સહયોગથી ઓર્ગેનિક ખેત પેદાશોનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. આ ઓર્ગેનિક ફાર્મિંગથી ગ્રામીણ અર્થતંત્ર અને મહિલાઓના આર્થિક વિકાસમાં સીધો લાભ મળશે.
જેવી રીતે અમેરિકામાં જે શુદ્ધ ખાવાનું મળી રહ્યું છે, એવું આપણે અહીંયા ઇન્ડિયામાં કેમ ના થઈ શકે? સો એ આઈડિયાથી લઈને હું અહીંયા આવી અને મેં ઓર્ગેનિક ફાર્મિંગનું શરૂઆત કરી. અમે ઓર્ગેનિક ફાર્મિંગ વેજીટેબલ્સ, ફ્રૂટ્સ, આયુર્વેદિકમાં અશ્વગંધા, શતાવરી અને ખાસ તૌરથી આ બધું તો લેવામાં આવે છે, પણ સ્પાઇસીસ મેં ભૂલી જવામાં આવે છે. જેવી રીતે આપણે હળદર, મરચું, રઈ, એ બધાનું પણ અમે ઓર્ગેનિક ફાર્મિંગ કરીશું.
महिलाओं के साथ में और देवा काका के साथ में हम राइस की खेती भी कर रहे हैं यहाँ पे। देवा काका को अभी recently farmer of the year का अवार्ड मिला था, तो हम लोग साथ में यहाँ पे जैसे आप देख सकते हैं राइस की फार्मिंग कर रहे हैं। These are organic rice. Organic rice में हमारे पास black rice, round rice, Krishna Kamod, red rice, ऐसे अलग अलग तरह के वैरायटीज़ हैं।